ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. આ બંને એક્ઝામ છે ધોરણ 5ના. હલો મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને નમસ્કાર. હાલો બધા મિત્રો, નવોદયની એક્ઝામ માટે તૈયાર થઈ જાઓ. મારી ચેનલમાં હું નવોદય અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બંનેની તૈયારી કરાવું છું. આ બંને એક્ઝામ છે ધોરણ 5ના વિદ્યાર્થી આપી શકે છે. પહેલાં તમારે નવોદયની એક્ઝામ આવશે અને પછી કોમન એન્ટ્રન્સ ટેસ્ટની એક્ઝામ આવશે. તો બંનેમાં તમે પાસ થઈ શકો તેટલા તો વિડીયો હું મૂકું જ છું, તો તમે મારી ચેનલમાં જોડાયેલા રહેજો અને બંનેની તૈયારી કરતા રહેજો. અત્યારે હાલમાં નવોદયની એક્ઝામ ટૂંક સમયમાં આવવાની છે અને પછી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ. તો અત્યારે હું નવોદયના વિડીયો મૂકું છું અને પછી છે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના વિડીયો હું મૂકીશ, તો તમે ચેનલમાં જોડાયેલા રહેજો. અને અગાઉ પણ મેં અગાઉની એક્ઝામમાં પૂછાયેલા પ્રશ્નપત્ર નવોદયનું પણ મૂકેલું છે અને કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું પણ મૂકેલું છે, તે પણ તમે જોઈ લેજો. અને જે જીસીઈઆરટી દ્વારા પાઠ્યપુસ્તક પ્રમાણે જે પ્રશ્નપત્ર પ્રશ્ન બેંક તૈયાર કરવામાં આવેલી છે તે પ્રમાણે હું તમને વિડીયો મૂકીશ અને તે પ્રમાણે તૈયારી કરાવીશ. પાઠ્યપુસ્તકમાંથી પણ તૈયારી કરાવીશ અને એબીસીડી પ્રશ્નપત્ર જે છે, મહાવરા પ્રશ્નપત્ર, તે પણ મેં સોલ્વ કરીને મૂકેલા છે, તે પણ તમે જોતા રહેજો. હાલો હવે આપણે જે નવોદયમાં પૂછાય છે તે ફકરા વિભાગ 1થી 34 વિભાગ મેં મૂકેલા છે અને આજે 35મો ફકરો છે તે શરૂ કરીશું. તો હાલો જોઈએ, પહેલાં હું ફકરાનું વાંચન કરીશ અને પછી છે તે તમે સમજી લેવાનું. હું વાંચું, તમારે સાંભળવાનું, પછી હું તમને સમજાવીશ એ રીતે સમજવાનું અને પછી છે તે પ્રશ્નના જવાબ છે તે શોધવાના. હાલો પહેલાં અમારી સાથે વાંચન કરો. હાલો હું વાંચું છું. સંત બનતા પહેલાં વિશ્વામિત્ર એક રાજા હતા. તેમને શિકારનો બહુ શોખ હતો. એક દિવસ તેઓ પોતાના અનુચરો સાથે જંગલમાં હતા. ત્યાં અંધારું થઈ ગયું. તેઓ બધા ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. તેઓ પોતાની તરસ છીપાવવા પાણીની શોધમાં હતા. તેવામાં તેમણે એક ઝૂંપડી જોઈ. તેઓ ત્યાં ગયા અને પૂછ્યું કે શું તેમને થોડું પાણી મળી શકશે? ત્યાં રહેનાર સંતે તેમને તાજું દૂધ અને સુંદર ભોજન આપ્યું ત્યારે તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા. સંતે તેમને આરામદાયક પથારી પણ આપી. રાજાને પછીથી ખબર પડી કે એ સંત તે બીજું કોઈ નહીં પણ મહાન ઋષિ વશિષ્ઠ હતા. વશિષ્ઠ ઋષિ પાસે નંદિની નામે એક ગાય હતી. તેનામાં ચમત્કારી શક્તિ હતી, બરાબર. તમે એક મહાન ઋષિ વશિષ્ઠ મુનિની અને એક સંતની વાત છે, બરાબર. વિશ્વામિત્રની ને વશિષ્ઠ મુનિની બંનેની વાત છે. આખા ફકરામાં વાત કરવામાં આવેલી છે બંને વિશે અને તેના આધારે અહીંયા પાંચ પ્રશ્ન પૂછાયેલા છે. તે પાંચેય પ્રશ્નને આપણે એક એક કરીને જોઈએ. એમાં પહેલો પ્રશ્ન જોઈએ, રાજા વિશ્વામિત્ર જંગલમાં કેમ ગયા હતા? હવે અહીંયા એક એક ઓપ્શન પહેલાં જોઈ લઈએ. વન વિહાર કરવા માટે, પ્રાણીઓનો શિકાર કરવા માટે, સી જંગલના સૌંદર્યનો આનંદ માણવા માટે, ડી કારણ કે તેમના અનુચરોએ તેમને એ માટે વિનંતી કરી હતી. હવે જોઈએ કે રાજા વિશ્વામિત્ર છે જંગલમાં કેમ ગયા હતા? હવે આમાંથી કયો આવશે ઉત્તર, તેના માટે આપણે ફકરામાં જોવાનું. જો, સંત બનતા પહેલાં વિશ્વામિત્ર એક રાજા હતા. તેમને શિકારનો બહુ શોખ. શેનો શોખ? એને શિકારનો બહુ શોખ હતો, એના કારણે તે જંગલમાં ગયા હોય ને. અહીંયા ચોખ્ખું એવું નથી લખ્યું કે એને શિકારનો શોખ હતો એના કારણે જંગલમાં ગયા હતા, એવું નથી લખેલું, પરંતુ તેમને શિકારનો બહુ શોખ. એક દિવસ તેઓ તેના અનુચરો સાથે જંગલમાં ગયા હતા એને શિકાર કરવા માટે. એનો મતલબ એવો થાય કે એને શિકાર કરવાનો શોખ હતો, તેના કારણે તે જંગલમાં ગયા હતા. હલો, જોઈએ પ્રશ્ન નંબર 1માં રાજા વિશ્વામિત્ર જંગલમાં કેમ ગયા હતા? તો જવાબ આવશે પ્રાણીઓનો શિકાર કરવા માટે. જવાબ આવશે પ્રાણીઓનો શિકાર કરવા. હલો, પ્રશ્ન નંબર 2 જોઈએ. રાજા અને તેમના અનુચરો. હવે પછી અહીંયા આગળ આપણે શું આવે તે લખવાનું છે. તો જોઈએ, ઘણા પ્રાણીઓનો શિકાર કરવામાં સફળ થયા હતા. પછી બી જોઈએ, ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. સી જોઈએ, એક પણ પ્રાણીઓનો શિકાર કરી શક્યા નહોતા. અને ડી જોઈએ, પાછા ઘરે જવાની માનસિક સ્થિતિમાં નહોતા. હવે જોઈએ ફકરામાં રાજા અને તેમના અનુચરો વિશે.
એક દિવસ તેઓ પોતાના અનુચરો સાથે જંગલમાં ગયા હતા. ત્યાં અંધારું થઈ ગયું. તેઓ ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. અહીંયા છે ને રાજાના અનુચરો, પછી આપણને ખાલી જગ્યા આપેલી છે, તો પછી આપણે શું લખી છે, એમાં શું આવશે? તેઓ ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા, એવું ઓપ્શનમાં એબીસીડીમાંથી ક્યાં છે? રાજા અને તેમના અનુચરો ઘણા પ્રાણીઓનો શિકાર કરવામાં સફળ, પેલું તો નહીં હતા. બીજું ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. જો અહીંયા છે ને આપણે જે ફકરામાં આપણે જોયું છે તે જ અહીંયા છે. તો રાજા અને તેના અનુચરો કે તો કે ભૂખ્યા, તરસ્યા અને થાક્યા હતા. પ્રશ્ન નંબર 2માં જવાબ આવશે બી. આ સી નહીં આવે અને ડી પણ આવશે નહીં. હવે પ્રશ્ન નંબર 3 જોઈએ. અનુચરોનો અર્થ છે. આ અનુચરો શબ્દ છે તેનો અર્થ શું થાય એવું અહીંયા કહેવા માગે છે. તો અહીંયા ફકરામાં આપણને અનુચરોનો શબ્દ છે તેનો અર્થ આપેલો ન હોય, પરંતુ આપણે જો ફકરો છે એ બરાબર સમજ્યા હોઈએ તો આપણને ઉત્તર છે તે ઝડપથી છે તે મળી શકે. તો જોઈએ એક એક. તમે માંદા પડો ત્યારે તમને મદદ કરે એવા લોકો. અનુચરો મતલબ કે તમે માંદા પડો ત્યારે તમારી સેવા કરે એ થાય નહીં, એટલે એ તો આવશે નહીં. પછી બી જોઈએ, તમે જેમની સાથે રમી શકો એવા લોકો. અનુસરો એટલે કે આપણે તેની સાથે ખાલી રમવાનું જ હોય તેવા લોકો, એવું પણ આવશે નહીં, એટલે બી પણ નહીં આવે. હવે સી જોઈએ, તમારી જરૂરિયાત મુજબ સેવા કરનાર. અહીંયા આપણે જોઈએ ને કે અહીંયા જો છે ને અહીંયા સંત વિશ્વામિત્ર હતા, એ તેમને શિકારનો શોખ. એક દિવસ તેઓ પોતાના અનુચરો સાથે, એટલે કે તે બધા તેના જે નોકરો હોય અને જે રાજા કે તે રીતે કહેતા હોય એ પ્રમાણે કરતા હોય તેવા લોકોને અનુચરો કહેવાય. તો અહીંયા અનુચરોનો આપણને અર્થ પૂછેલો છે, બરાબર? તો જોઈએ તો કે અનુચરો એટલે શું એમ, તો કે તમારી જરૂરિયાત મુજબ સેવા કરનાર લોકો. આપણે જે જરૂરિયાત હોય, આપણે જે કહીએ તે પ્રમાણે એ લોકો કરતા હોય એને શું કહેવાય? તો કે અનુચરો. અનુસરણ કરવું એનો મતલબ એવો જ થાય કે એક કરે એવું બીજા એ કરવું. તો અહીંયા પણ એની રીતે જોઈએ તો અનુચરો એટલે કે આપણે જે કહીએ તે જે તે લોકો કરતા હોય તેને અનુચરો કહેવામાં આવે. અહીંયા પ્રશ્ન નંબર 3માં જવાબ આવશે સી, તમારી જરૂરિયાત મુજબ સેવા કરનાર લોકો.
હાલો, પ્રશ્ન નંબર 4માં જોઈએ, તેઓ પાણીની શોધમાં હતા ત્યારે તેમણે શું જોયું? તો ઝરણું જોયું, ચમત્કારી ગાય જોઈ, ઝૂંપડી જોઈ કે ડી સંત? હવે જોઈએ ઓપ્શનમાં પાણીની શોધ કરતા હતા, આપણે ફકરામાં જોઈએ. તેઓ પોતાની તરસ છીપાવવા પાણીની શોધમાં હતા, તેવામાં તેમણે એક ઝૂંપડી જોઈ. શું જોયું? ઝૂંપડી જોઈએ ને, પાણી અને ખૂબ તરસ લાગી હતી એટલા માટે પાણી પીવું હતું, તો પાણીની શોધમાં હતા ત્યારે તેમણે શું જોયું? તો કે એક ઝૂંપડી. પહેલો, બીજો, ત્રીજો અને ચોથો પ્રશ્ન. ચોથા પ્રશ્નમાં જોઈએ, તેઓ પાણીની શોધમાં હતા ત્યારે તેમણે શું જોયું? તો કે એક ઝૂંપડી. અહીંયા પ્રશ્ન નંબર 4માં જવાબ આવશે ઝૂંપડી, બરાબર. આ ઝરણું આવશે નહીં, ચમત્કારી ગાય નહીં આવે અને સંત પણ નહીં આવે. અહીંયા જવાબ આવશે સી, ઝૂંપડી. હવે પ્રશ્ન નંબર 5 જોઈએ, વશિષ્ઠ કેવા હતા? હવે વશિષ્ઠ છે એ આ ફકરામાં તે આના માટેનો શબ્દ મૂકવામાં આવેલો છે. વશિષ્ઠ કેવા હતા? તો કે મિલનસાર હતા, પછી દયાળુ, બીમાં દયાળુ હતા, સી મહાન ઋષિ હતા, ડી આતિથ્ય ભાવનાવાળા હતા. હવે જોઈએ કેવા હતા તે ફકરાના આધારે નક્કી કરીએ. તે સંત તે બીજું કોઈ નહીં પણ મહાન વશિષ્ઠ ઋષિ, બરાબર, મહાન ઋષિ વશિષ્ઠ હતા. અહીંયા તેનો જવાબ છે તે છુપાયેલો છે. વશિષ્ઠ કોણ હતા? તો કે મહાન ઋષિ. પ્રશ્ન નંબર 5માં શું આવશે જવાબમાં? મહાન ઋષિ. પ્રશ્ન નંબર 5, વશિષ્ઠ કેવા હતા? તો કે મહાન ઋષિ. પ્રશ્ન નંબર 5માં જવાબ આવશે સી. અહીંયા મેં ફકરા નંબર 35 પૂરો કર્યો છે, બરાબર. અને હવે આપણે ફકરા નંબર 36 પણ જોઈ લઈએ. હું એક વિડીયોમાં બે ફકરા છે તે મૂકું છું. ચાલો હવે ફકરા નંબર 36 જોઈ લઈએ. હાલો પહેલાં વાંચન કરીએ, સાથે સમજતા પણ જશું. પાછા ફરતા સિકંદરની મુલાકાત એક સંત સાથે થઈ. સંત ઘાસની ખરબચડી સાદડી પર બેસી તડકે શેકી રહ્યા હતા. સિકંદર તેમની સામે ઊભો થઈ ગયો અને આશા કરવા લાગ્યો કે સંત તેમને વંદન કરશે, પણ તેમણે એમ ન કર્યું. તેને બદલે તેણે કહ્યું, મહેરબાની કરી એક તરફ ઊભા રહો, મારા પર તડકો આવવા દો.
સિકંદરે ગુસ્સાથી પૂછ્યું, જાણો છો હું કોણ છું? સંતે કોઈ જવાબ ન આપ્યો. હું એક રાજા છું, સિકંદર મહાન, તેમણે કહ્યું. રાજા? તમે? ના, તમે નથી, સંતે કહ્યું. હા, હું જ છું, સિકંદર બોલ્યો. મેં અડધી દુનિયા જીતી લીધી છે. આ સંતે શાંતિપૂર્વક કહ્યું. રાજા તમારી જેમ બેચેન થઈને ફરતા નથી. હે પુરુષ, જાઓ, લોકોના દિલ પર પ્રેમથી વિજય મેળવો. સિકંદરે વંદન કર્યા અને ચૂપચાપ ચાલ્યો ગયો. અહીંયા ફકરો છે તે પૂરો થઈ જાય છે, બરાબર? અહીંયા શું છે? એક સંત છે અને સિકંદર છે. સિકંદર રાજા તરીકે પોતાને અભિમાન હતું, પરંતુ રાજા કરતાં પણ સંત તો મહાન હતા. એટલા માટે અહીંયા સંત છે તે રાજાને સલાહ આપે છે, એ પ્રમાણે કરવાનું, બરાબર? પહેલાં ફકરાને સરખી રીતે વાંચી લીધો, સમજી લઈએ અને પછી હવે એક એક પ્રશ્નનો જવાબ છે તે શોધીએ, બરાબર? હાલો જોઈએ. સંતે સિકંદરને એક બાજુ ઊભા રહી જવાનું કેમ કહ્યું? હવે જોઈએ. તે ભક્ત ન હતો. બી, તે સંત પર આવતો તડકો રોકી રહ્યો હતો. સી, તે બેચેન થઈને ફરી રહ્યો હતો. ડી, તેણે રજા લીધી ન હતી. હવે અહીંયા જોઈએ એબીસીડીમાંથી તો ચોખ્ખે ચોખ્ખું અહીંયા ક્યાંય એવું કહેવામાં નથી આવ્યું કે સંત સિકંદરને એક બાજુ ઊભા રહી જવાનું કેમ કીધું હતું, શા માટે ઊભું રહેવાનું એક બાજુ કીધું હતું, એવું ચોખ્ખું નથી કહેવામાં આવેલું. પરંતુ તમે ફકરાના આધારે અહીંયા ઓપ્શન છે તે નક્કી કરી શકો. અહીં પહેલાં છે ને સિકંદરની મુલાકાત એક સંત સાથે થઈ. સંત ઘાસની ખરબચડી સાદડી પર બેસી તડકે શેકી રહ્યા હતા, બરાબર? એનો મતલબ એવો થાય કે એ ત્યાં તડકામાં બેઠા હતા અને તડકામાં બેઠા છે ત્યારે સિકંદર છે તે તેની સામે ઊભા રહી જાય છે. તેની સામે ઊભા રહી જાય છે એના કારણે સંતના ઉપર તડકો આવતો બંધ થઈ જાય છે, બરાબર? એના કારણે તે કહે છે કે મારા પર તડકો આવવા દો, બરાબર? એને શા માટે એક તરફ ખસી જવાનું કીધું હતું? તો કે જે એના ઉપર તડકો નહોતો આવતો એ તડકો લાવવા માટે તેને એક બાજુ ખસી જવાનું કહ્યું હતું કે જેથી કરીને સંત પર તડકો આવી શકે. હવે તે રીતે અહીંયા જોઈએ પ્રશ્ન એકમાં તો અહીંયા જવાબ આપશે તે સંત પર આવતો તડકો રોકી રહ્યા હતા, બરાબર? સિકંદર છે તે સંતની સામે ઊભા રહી ગયા, તેના કારણે સંત પર જે તડકો આવતો હતો તે રોકાઈ ગયો હતો. એટલા માટે સંતે સિકંદરને એક બાજુ ઊભા રહેવાનું કહેવામાં આવ્યું હતું. અહીંયા પ્રશ્ન નંબર 1માં જવાબ આવશે બી.
હાલો, પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેનામાંથી કયા શબ્દનો અર્થ છે વિજય મેળવો? હવે અહીંયા કહેવામાં આવેલું છે કે નીચેનામાંથી એવો કયો શબ્દ છે કે તેનો અર્થ એવો થાય છે કે વિજય મેળવવો? તો પેલો જ થાય જીતો. વિજય મેળવો એટલે સમાનાર્થી એનો જીતવાનો થાય. પછી જે હારવો ન થાય, વિજય મેળવો એટલે કે જીતવું થાય, હારવું તો વિરોધી થઈ જાય. પછી કહો એ પણ નહીં થાય. પછી ડી નમાવો એ પણ થશે નહીં. અહીંયા વિજય મેળવવો છે તેનો અર્થ એવો થાય કે જીત મેળવવું. એટલે અહીંયા પ્રશ્ન નંબર 2માં જવાબ આવશે એ, જીતો. હાલો, પ્રશ્ન નંબર 3માં રાજા હંમેશા શું નથી કરતા? તો જોઈએ. 1 એ સંત પાસે જવું, બી પ્રજા પર શાસન, સી બેચેન થઈને ફરવું અને ડી સંતોને વંદન. હાલો, પછી પ્રશ્ન નંબર 3 આગળ જોઈએ. પ્રશ્ન નંબર 3 છે એનો જવાબ ક્યાં છુપાયેલો જોઈએ આપણે. જો અહીંયા છે, બરાબર. સિકંદર બોલ્યો, મેં અડધી દુનિયા જીતી લીધી છે. સંતે શાંતિપૂર્વક કહ્યું. સંત શાંતિપૂર્વક રાજાને કહે છે ને કે રાજા તમારી જેમ બેચેન થઈને ફરતા નથી. જે રાજા હોય તે બેચેન થઈને ફરે નહીં. અહીંયા છે જવાબ જોવા મળે છે, બરાબર. હાલો તો જોઈએ પ્રશ્ન નંબર 3માં શું આવશે. પ્રશ્ન નંબર 3માં રાજા હંમેશા શું નથી કરતા? તો કે બેચેન થઈને ફરવું. રાજા હંમેશા બેચેન થઈને ફરતા નથી. અહીંયા પ્રશ્ન નંબર 3માં જવાબ આવશે સી. પ્રશ્ન નંબર 4 જોઈએ. રાજા માટે કયો શબ્દ બરાબર નથી? હવે અહીંયા રાજા માટે કયો શબ્દ બરાબર નથી? તો આ શબ્દ છે અહીંયા ફકરામાં આપવામાં નથી આવેલો, બરાબર. ફકરામાં રાજા છે, પરંતુ રાજા માટે કયો કયો શબ્દ બરાબર છે અને કયો નથી એ આપણે દૂર કરવાનો નથી, એ શોધવાનો છે, બરાબર. તો રાજાનો સમાનાર્થી આપણને બધા ખબર હોવા જોઈએ. તો અહીંયા શાસક, જે શાસન કરતા હોય તેને પણ રાજા કહી શકીએ, પછી બાદશાહને પણ રાજા કહી શકીએ, પછી કર્મચારી હોય એને રાજા કહેવાય નહીં. પછી વિજેતા, જે વિજેતા થયા હોય તેને પણ રાજા કહી શકીએ. અહીંયા એ શાસક, બી બાદશાહ અને ડી વિજેતા, આ તો બધાને રાજા તરીકે આપણે કહી શકીએ, પરંતુ અહીંયા સી જે કર્મચારી શબ્દ છે, કર્મચારી શબ્દ છે એ આવશે નહીં, રાજા માટે બરાબર નથી. તો પ્રશ્ન નંબર 4માં જવાબ આવશે સી. હાલો, પ્રશ્ન નંબર 5 જોઈએ. લોકોના દિલોને જીતી શકાય છે. લોકોના દિલોને જીતી શકાય તો કેવી રીતે? સંતે રાજાને કીધું હતું ને, તો જોઈ લઈએ કેવી રીતે જીતી શકાય. બેચેન થઈને ફરતા નથી. હે પુરુષ, જાઓ, લોકોના દિલ પર પ્રેમથી વિજય મેળવો. તો અહીંયા નક્કી થાય છે કે લોકોના દિલને જીતવા માટે કેવી રીતે જીતી શકાય? તો કે પ્રેમથી જીતી શકાય. તો અહીંયા એવી રીતે જોઈએ ફકરાના આધારે તો અહીંયા જવાબમાં આવશે. જોઈએ એક એક, લોકોના દિલોને જીતી શકાય કેવી રીતે? પ્રેમથી, સત્તાથી, ધનથી કે તલવારથી? તો ડી પણ નહીં આવે, સી પણ નહીં આવે અને બી સત્તાથી પણ આવશે નહીં. અહીંયા જવાબ આવશે લોકોના દિલને જીતવા માટે પ્રેમથી જીતી શકાય. તો પ્રશ્ન નંબર 5માં જવાબ આવશે એ. અહીંયા હું આ મારો વિડીયો છે તે પૂરો કરું છું. તમે મારી ચેનલમાં જોડાયેલા રહેજો. હવે પછી આપણે કોમન એન્ટ્રન્સ ટેસ્ટની પણ તૈયારી કરીશું. તો તમારા મિત્રોને મારા વિડીયોને શેર કરજો, જેથી કરીને તે પણ તૈયારી કરી શકે. હાલો, હવે અહીંયા પૂરો કરું છું.